દાહોદ ખાતે ઔદ્યોગિક રોજગાર ભરતી મેળો તથા એપ્રેન્ટિસશિપ ભરતી મેળો અને અનુબંધમ નામ નોંધણી કેમ્પ અને સ્વરોજગાર માર્ગદર્શન શિબિર અને અનુબંધમ NCS નામ નોંધણી કેમ્પ યોજાયો. દાહોદ જિલ્લા રોજગાર વિનિમય કચેરી દાહોદ દ્વારા સરકારી પોલિટેકનિક કોલેજ દાહોદ, ઝાલોદ રોડ ખાતે રોજગાર અને એપ્રેન્ટિસ ભરતી મેળો, સ્વરોજગાર શિબિર તેમજ અનુબંધમ NCS નામ નોંધણી કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. આ કેમ્પ દરમિયાન દાહોદ, ગોધરા, વડોદરા, અમદાવાદ, ગાંધીનગર, મહેસાણા જિલ્લાના ખાનગી ક્ષેત્રના નવ નોકરીદાતાઓ દ્વારા હાજર રહીને ITI અને ધોરણ 10, 12 pass, diploma, GNM, BSc nursing, BA, BCom, BSc, BRS, MRS જેવી 395 જેટલી ટેકનિકલ, નોન ટેકનિકલ જગ્યાઓ માટે ઇન્ટરવ્યૂ લેવામાં આવ્યા હતા, જેમાં 287 ઉમેદવારોએ ભાગ લીધો હતો અને 75 ઉમેદવારોની પ્રાથમિક પસંદગી કરવામાં આવી હતી. ભરતી મેળામાં રોજગાર કચેરીના અધિકારી કર્મચારીઓ દ્વારા રોજગાર કચેરી, રોજગારલક્ષી યોજનાઓ, સ્વરોજગાર નિવાસી તાલીમ તેમજ અનુબંધમ અને NCS portal અંગે વિસ્તારપૂર્વક માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.